હું તમને વિમલ ખાવાની ના પાડું તો તમે વિમલ ખો. હું તો ખૂબ પાગલ થઈ ગઈ તારા પ્રેમ ફ્યુઝ, પણ તું મને દગો ખૂબ આલે છે.
અરે આજે લો.
તું પેલા માર વગર કરી ના રહી ગયો, હવે તો ગતું ગતું મારી પડી જ નહીં તારે.
કેમ નહીં પડી?
હમ.
તારા નહીં પડી મારી.
અરે હું તો આ ડબ્બાની વચમની વહુ ગતું નથી નોંધણું. તું કે બીજો અગર કો નાના લાગા પીને તોડી પોતે મેં આજ કા મારા બે કે કાઈ રે તો મારે નથી ખાવું, તો તમે એના તો હું રોઈ જી. મારા બે કે છે મારે કડી વચમની વહુ આવે છે. મેં કીધું ધોવાડો પડે એટલે.
શું હેડે તો કાલ કાલ તો ગયા અમે.
હમ આજની વાત કરો, હવારમાં તમે જેમ આઈડિયા બતા હતા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, એક પ્રેમી પંખીડાઓનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ કે જેની અંદર મિત્રો પ્રેમમાં પાગલ બનેલી એક આ જે છોકરીનું રેકોર્ડિંગ છે તે મિત્રો તેના પ્રેમીને ખૂબ જ દિલથી પ્યાર કરે છે અને તેના પ્રેમમાં એટલી બધી પાગલ થઈ ગઈ છે કે છોકરાના વિશે કેટલીક માહિતી મળતા તે પ્રેમમાં પાગલ થઈ અને રડે છે. તેમજ મિત્રો છોકરાને વિમલ ખાવાની અને બીજા ગામે જવાની પણ ના પાડે છે. તેમજ મિત્રો જોરદાર રેકોર્ડિંગ છે જેમાં છોકરી રડી રહી છે, જ્યારે છોકરો મિત્રો જેને પ્રેમને સમજતો નથી તેવું મિત્રો ખૂબ જ જોરદાર અને ક્યારેય ન સાંભળ્યું હોય તેવું મસ્ત નવું રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો તમે પણ સાંભળો પ્રેમી પંખીડાઓનું રેકોર્ડિંગ. તેમજ મિત્રો આમાં તમારું શું માનવું છે કે ખરેખરથી છોકરીનો પ્રેમ સાચો છે કે છોકરાનો, કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલ, શું છે?
કે હો.
વાત નામ શું હોય?
કોલાણ નતું જવાનું તમારે?
શું?
કોલાણ નતું જવાનું?
શું?
કોલાણી નતું જવાનું, કોલોની?
વાત ને શું હાલ તો.
તો ચમ વાજના ચમ જા?
ના છે.
ના.
કેમ ના એટલે?
તો પણ હમણાં તમે બે ત્રણ દાડા તમને જ ખાવાનું હોય.
કાલે મેં મારા શું કર્યું?
તો આવવાનું છે તો હોય.
નહીં આબુ.
શું નહીં આવું?
નહીં આબુ, મગજમાં ફોન મેં છે બેલેન્સ નહીં મારું.
તો હું કરું ભરો.
નહીં કરો.
તો જેમ નહીં આવું તમે?
ચાર્જિંગ નહીં મારું.
ચાર્જિંગ તો બીજો ફોન લાવ ફોન.
બીજો ફોન નહીં હોય કોઈનો, દોસ્તાર કુવા પર ગમે ત્યારે કરી.
તો કેમ તમે મને વાત નહીં કરતા ગલત?
નહીં કરી વાત
જેમ?
ના.
હલો.
હા.
જેમ તમે મને બોલતા નહીં ગલતું ગલતું?
નહીં બોલું.
જેમ?
નહીં બોલું, પણ ના ના પાડ્યું.
તો બગા મનતા વગર નહીં રેવરાતું ગલતું ગલતું.
પિયુષ. હાલો.
હા.
મન ગતું ગતું નહીં ફાવતું તારા વગર.
તો હું તો જયપુરમાં નહીં આવવાનું.
જમ?
ના.
તો જે રહેવો તમે?
વાદના.
આ બાજુ. હા,
વાદના.
વાદના વાદના રહેવો.
ઓવે.
હલો.
હા.
તમે બીજું શું કરજો વાદને?
કોઈ નહીં, શું કરો?
તો તમે મને પ્રેમ કરો કે નહીં કરતા?
ના.
જેમ?
ના.
જેમ નહીં કરતા? આખો હું તમારા પ્રેમમાં પાગલ થઈ જઈને હવે તમે મને નહીં કરતા? હા, હલો.
હા.
કેમ તમે નહીં કરતા, બોલતા નહીં કરતું કરતું? હલો.
હા.
એક મિનિટ ભર. હલો.
હા.
કેમ તમે કશું કશું બોલતા નહીં? તો તમે આ રહી જાઓ તો મને કાલે તમે ના કહો તો તમે રાતે કેટલા કેટલા ફરવા ગયા?
એટલે ગયા?
હું દોતી વાળા ગયા, પર હું આ પેલા ગોમ ગયા, પર વાદને રહીને આયા, પર આ પેલા રેખાને મોહ માર્યું એ ગયા.
હે?
રેખાને મોં માંદી
રતનપુર.
એ ગયા, પર મારવાડે ગયા.
તને ક્યાં કીધું આવું બધું?
પર કુએ ગયા. તમે ભલે કોકનો કોકનો ફોન આવ્યો તો તમે એમ કીધું કે તું ફોન કે હાલ કે સ્વિચ ઓફ કરી કે કાર્ડ કાઢી કે ચાર્જિંગ મેલ દે, એટલી બાજુ છે ને તમે ચાલતા હતા આટલું બધું કહેવાનું.
તને ક્યાં કીધું આવું બધું?
મને ગમે એને કીધું કે એને કે ફોન કરીને એમ કીધું કે તું ફોન ચાર્જિંગ મેલે ને
હમ.
તો કે અંદરથી સિમ કાઢવી તો કે તાર ભાઈ કે પેલા ગોમ કે હીરા કહેવાય જો કે ના જો.
મેં ભૂતમાર કોને કીધું તને આવું?
હું આખો દયાન ખાવા કરતું કરતું હરમ ખાધું નહીં, મને આ વાત મને ચડે. અને વળી કે હું આવું છું તું કે વિમલ લઈને આવજે ચાર.
એવું ત્યારે કીધું?
અને કે સાતસો રૂપિયા કે લઈને આવજે.
ત્યારે કીધું પણ આવો.
આ રાતે કીધું કે સવારમાં કીધું તમે?
તને ક્યારે કીધું પણ આવું બધું એમ કે મને નોમ તો કે પણ.
મન નોમ નહીં આલું, મન કઈ વાત ના કરે, હું નોમ આલું તો એનું.
દેખાય તને કીધું?
હમ.
હા.
હમ. મને રેખાડી વાત કરી બધી આ સવારમાં આવી માર કરે.
તમે હમણાં એને વેકની માર કરી આવી, મને એવી વાત કરી હું તનનું મન મોઢામાંથી કાલ્યું હતી. હું કીધું પિયુષ આવે તરત ખાવા ગો.
માથું નહીં આ બંધ ગાડી.
પિયુષ મને તમે એવું કર્યું થોડો મત.
એટલે કોઈને બોલાતો નહીં, બધું થોડું.
પિયુષ તો તમે મને બોલાવો કે નહીં બોલાવતા?
ના.
જેમ
તને નહીં બોલાતો બીજું.
પિયુષ તમે મને મત તોડો, હું તમને હાથ જોડીને વાત કરું ના કે મારું મોત છે હવે. હોભળો,
હા.
મને તમે મત ભૂલી દો. આયો.
કેવું કીધું? આ અવાજ આવે સાધનનો.
આ પેલા લોટા કાકાની દુકાન નહીં રહી ઈયો. તમે આ રોજ ના આવો કે નહીં આવતા?
આવવાની વાત મત કરે હવે.
પિયુષ તમે મને ભૂલી મત દો, એટલું હું તમને કહું કે તમે મને પ્રેમમાં પાડીને દગો મત આલો.
નહીં ભૂલી કોઈ જ પણ મેં જગલ નહીં આવ્યું.
હાલો.
હા.
કેમ જંગલમાં નહીં આવું તમારે? તમારે આદરામ કુક પે એટલે પે.
કોઈ નહીં વાંધો તો કઈ નહીં.
તો તમારે એટલું બધું જેમ કેવું પડે કે સિમ કાર્ડ દેવું અને ચાર્જિંગ સ્વિચ ઓફ કરીને મેલ દે.
તો એ તો બહેરાન કીધું.
હાલો.
હા.
બૈરાને તમે કીધું હોય તો કાદું પગી જોગન.
ચોકન નહીં ખાવા કોઈ.
તો તમે બે ઉભા મત કરો, હું એટલું કહું તમે તમારા બૈરાને વાત કરો, હું ના નથી પાડતી. તમે મને ભૂલી જો કહું છો
તો ભૂલી ગયા.
તો ભૂલી જા કે તું કે તું બોલો ના કોઈ તાકો ના.
તાકવાન શું હોય વળે?
કેમ ના તાકવાનું હોય?
શું તાકવાન શું હોય?
તો જેડી બેઠા બેઠા વાતો કેમ આપણે કરવી પડે?
ક્યારે કરી?
હવારમાં નતા કરતા?
હા.
હવારમાં
તો બહેરાન ફોન હતો.
બૈરાનો ફોન નતો?
બહેરાનો હતો.
તો જેમ એમ કેવું પડે કે ચાર વિમલની રાખ દે, મોજ ની મોજ ના આવું તો એમ.
હા. એ તો દોસ્તારને કીધું તું.
હા હારો ચોક તમે ખૂબ બે ઉભા નથી કરતા કે?
ના.
હમ.
હા.
તો તમે ન કરતા હોય તો વાદનામ તમારે દાવાનો મતલબ શું?
હમ
શું વાદળા વાદળાનો માર કોઈ છે જ નહીં.
હમ
વાદળામાં તો નહીં કોઈ.
હમ
વાદળામાં કોઈ છે જ નહીં એમ કહું તારી.
કોઈ ન હોય તમે દોસો છો અહીંયા હું એમ કહું તમને.
પણ જગો નહીં ફાવતું.
ના બાપ દો તમારે મોબાઈલ આલો. નહીં વાપરતા?
હા.
તમારે મોબાઈલ આલો, તમારે લુગડે લઈને દો.
લુગડો તો પડે, લુગડે વગર ઘણે પડે.
તો પિયુષ તમે મને ભૂલી મત દાદો, તો એક બે બે મત કરજો ને મને ભૂલી મત દાદો. ઓકે?
એ વાત હું કરું છું.
હું નથી કરતી, હું તમે રાજી બે. હું કીધું અલી રમવા હું નથી આવતી ચુકલી કે તું ના આવે તો કે એની ચોકન દે મુક દુચિયા તો કે પીયું જાને. હું કીધું એની ચોકન મત મને અમે બે કીધું આ ત્રીજી બલીએ તો કીધું હું રમવા નહીં આવું તો કે તું ના આવે તો પીયું જાય ચોકન બધા હું રમવા જઈ તો તમે કડીક ઉભા રહ્યા તરત એડ્યા પાછે બેડવું પડે તરત.
કેવું બોલો?
એ ઊભા થવાની પેલી દુકાન બહાર.
હેડો બરાબર મતી તારે હેડો.
એટલે એ જે વાત ને કેમ જવું પડ્યું વધનું વધનું.
વાદળા કોણ આવ્યું?
હમ
કોણ વાદળા આવ્યું?
તમે મને રાતે નતા ગયા?
હા.
તો કોણ જોતું મોજી?
એ ખબર મને હવે કોણ કીધું તો?
હમ
કોણ કીધું મને શી ખબર?
તો તમે નતા ગયા કે?
હા.
હું તમને વિમલ ખાન ના પાડું તો તમે વિમલ કહો. હું તો ખૂબ પાગલ થઈ ગઈ તારા પ્રેમ પિયુષ, પણ તું મને દગો ખૂબ આલે છે.
અરે આજે લો.
તો પેલા માર વગર કરી ના રહી ગયો, હવે તો ગતું ગતું મારી પડી જ નહીં તારે.
કેમ નહીં પડી?
હમ
તારા નહીં પડી મારી.
અરે હું તો આ ડબ્બાની વાજમની વહુ ગતું નથી નોંધણું તું કે બીજો આગળ કો નાના લાગા પીને તોડી પોતે મેં આજ કા માર બે કે કાઈ રે તો કીધું મારે નથી ખાવું તો તમે એડા તો હું રોઈ જી. માર બે કે છે મારે કડી વાજમની વહુ આવે છે. મેં કીધું ધોવાડો પડે એટલે.
શું હેડો તો કાલ? કાલ તો ગયા અમે.
હમ આજની વાત કરો, હવારમાં તમે જેમ એડ્યા બતા તરત.
તમને તને કીધું નતું કાલ?
શું કીધું તું?
એ વાઘને કામ.
પણ વાંધો હું એમ કહું કે હમણાં આયેલા તમારે બે કેમ લાવવું પડ્યું?
ખાલી આ દોસ્તારી ભેગો થવો.
તો તારું રાતના મળવા આવે તો નહીં તાપતા.
હમ
કેમ?
દોસ્તારો તમને રાતના મળવા આવે તો તમે નથી તાપતા દોસ્તારા વગર.
એ થોડો હોય, ઘણા હોય.
ઘણા હોય એમ જેટલા દાડા થાય તમને દોસ્તારા મળતા.
આવે હેલો, અમે અમે ઘડી વાર નહીં
હા
મોડે આવું.
આજ
હોય
તો હાલ આવો હોય હું ત્રણ જ આવું.
હાલ તો પણ વાંધા બેઠો.
વાંધરા નથી, તમે હું આટલામાં જ ચખલો.
સારી હોય વાંધા
હમ
વાંધા બેઠો.
તો તમે હવે કેટલા વાગે? તમે હાલ તો ચાર વાગે આવે, તમે કેટલા વાગે આવજો હોય?
ત્યાં તો શું કોઈ એનું કોઈ વાજે એનું ટેન્શન નહીં. હું તો રાતમાં આવી જાય ભાઈ.
અને તમે એક રાતના એકલા મત નીકળો.
હા
એટલે બધા ગોમ ભરવા જતા
હમ
પેટ્રોલ થઈ ગયું હોય તો તમે શું કરો?
એ જ આવો
હેડ્યા હોત. અને રાતે બાઈક જેવું આગતા હતા, મને જેવી નહીં, મને ઊંઘ નથી આવી.
શીખતા હતા.
હમ શીખતા હતા એવું દસ દાડા ભરી શીખવાનું હોય કે એકલા જ શીખવાનું હોય? મારે કેવું તો પણ મારા બાઈ ચીડી હતી ને મેં કોઈ ના કીધું.
શું કેવું તું?
હું કહું કે હું તો રમું કતરા ને તમે અમે પણ તમે મા તાચા ન.
કઈ મેં ભારત નતો,
હમ
ભારત નતો, પછી ભારત હો.
કોને
તે
મેં ના ભાલ્યો ને તો તારું લોહી પીવું બસ. મેં તને ચેલા ચેલા ભાલ્યો ખબર છે?
હમ
હા, મંદિર હોય તમે જાતા ઓલી મકા બાઈક લઈને
હું તો પેલા દોસ્તારને ઉતારવા ગયો.
એ નતા ઉતારવા જા,
ના શોખ જ નહીં, દોસ્તારે ઉતાર્યો.
ઉતારવા નતા જા, એકલા રાતા હતા હમણાં આપણે.
એક એમ ને હું મેં બે વખત જો પેલા ઉતારીને આવ્યા,
હા હમ
પછી મારવાડ ગયો.
એને વાત હું કોઈ તો હોય આ જગોલની વાત કરું, તમે ક્યાં જા ખબર છે?
એ જે જેગો જેગો પેલું મંદિર થયું ને
હા
જે હું પેલા એને ઉતારવા ગયો તો વહેલા.
હા
પછી એમનું માર તને વિમલ હતી કે ત્યાં વિમલ પડી ગયો, મને વિમલ આવવા
હા હમ
એટલે હું એ વિમલ આવવા ગયો.
હમ
તો વળતો નહીં એકલો.
હા
પછી એમ કીધું મારવાડા ગયો, મારવાડા જઈ.
એમાં તાક દેલી હો ભાઈ બોલશે. હેલો, શું બોલો?
હા હા શું વાતો કરે તું?
આ પોસ્ટની પેલી તાકે ઓલી મગા દીકરો બીજો ના હોય.
કોણ રાત?
હેલો
હમ
હેલો
હા બોલો.
હેલો
હા
હેલો.
હા બોલો.
કોણમાં કપૂર હાલો.
હા.
તમે આજ આવશો કે નહીં આવો?
આવું.
તો પછી તમે આવો ને તો દાદુ પણ તમે મને છોડતો મત હો કે.
નહીં છોડું, બસ પતી ગયું હવે.
પટી જો કોઈ છોકરીની વાત મત કરતો અને કે વાત મળે તો માતા જગન હું મરી જાય.
સારું હેડ, હવે નહીં કરું બસ.
તમારે એક વખત પછી લાગવા આવવાનું વગર માનતો નહીં.
સારું, હવે નહીં કરું. પછી લાગવા દેજો, પતી ગયું કે?
ના, પછી લાગવા આવવાનું, પછી લાગવાનું હું ના નથી પાડતી. એક વખત આવવાનું. અને તમે કહેતા હોય તો ગરબા પડવાનું મેં બંધ કરું ચાર દિવસ બાદ.
હા, વાત તો મારે જોવા નહીં જાવ, પેલો દુકાન ઉભો છે ને કાલ ને ઉભો હશે બસ.
હમ મો હેડું ઘરે આવું તો તમારે આવવાનું એટલી કડા મન ભાઈ ને તમારે રહેવાનું કે ઈ રમે કે નહીં રમતી.
બરાબર.
મો આજે નથી રમતી. મો કદી કીધું જઈ જો પીવું છે પેલી પેલી કીધું ચેડ તાકવી હો પેલી બાબડી તાચી દેખાડી તો તમે ના દેખાડા કે નથી તો કીધું માર રમો મો નીકળી તો કે ના તો નીકળે ને તો કે પીવું જાય ચોકર મો કીધું ચોકર બતવાય બિચારો કીધું તો જો છે વાત રે કીધું તો કે હમ હલો.
અને જે હવે પેલું હેલો. ભાઈ જે કોણ છોડી કોણ છોડી હતી મસ્તી કરતા તમે?
હમ
એટલે કોણ છોડી હતી તે મસ્તી કરતા હતા?
એ પેલું તમારે તમે ફોટો નતો પાડ્યો એક માર ઘરે આવી હતી જ્યુસ લાવ્યું તું.
હા.
તેમનો નતો કદાચ મારે સેટિંગ કરી દે.
હમ.
તમે કહો મારે કરી દે એ મો આવી કે એને કાળા હાથ હતા કે બુઘેડા પા હાથે મોઢે એટલે તો
બાર આ દોસ્તાર દોસ્તારમાં બાઈક આવશે, હું ફરવા જાઉં પછી કહું તો જલ્દી.
જરે
હા, ચાલશે, મને ખબર.
હોજ ના.
હોવે.
તો ભાવ તમારે અહવાનું મને અને તમે ગત્તું ગત્તું પેલા પેલા તમે જેમ ઉતારવા આવ્યા હતા મારો અવસર પહેરી પડતા હતા અને હાલ કે તો ગત્તું ગત્તું દોરતા જ નથી.
ના, પતી ગયું હેડો હવે. આમાં જે મનીષને ફોન આલે ફોન લાવવાનો ને તમને આલો, બસ પતી ગયું.
બસ તમે ગત્તું ગત્તું મને મત ભૂલી દો બીજ મો મન માતા જો ગત્તું તારા વગર મો નથી રહી ગઈ હતી.
બસ હવે જો ફોન ચાલુ હોય ને મને કહેજો.
મો તો કે છે મો કર્યું બસ.
બસ તો હવે જો ફોન ચાલુ હોય ને ફોન લેજો બસ.
બસ એ કોઈ છોકરી બોલાવતો હોય ને તો ના પાડી જાય ગત્તું.
તો આજ આવીશ આજથી ના પાડી દઉં કે હવે આપણે બેંક ખોલી લેવા જાય, મારે ફોન આલો ને બે કાર્ડ આવે રે કાર્ડ આલે.
બસ તો
હું થોડી બેંક હે, હું આજ હાલ આવે ફોન તો હું હાલ લઈને આવું.
હમ
ના આવે હું એને ફોન કરું હાલ હો બરાબર.
હમ
અને ઘેર કોઈ છે જ નહીં હાલવા તો પતી ગયું પછી લાવશે.
હો તો
નો
હમ
આજથી હવે ફોન બંધ કરું બસ. ફોન હવે એમ નહીં કરું કોઈ દાડો.
બસ. એનો ફોન આવે તો ઉપાડવાના.
નહીં ઉપાડતો આ જેવું ના ઉપાડ બસ.
બસ.
હું તમે બાધે પરવાનો હું તમને ના નથી પાડતી પણ તમે એક બે વફા મત કરો.
સારું બસ હવે નહીં કરું, પતી ગયું, હવે કોઈ દાડો નહીં કરું.
બસ તો આવી વાત તમે મોત હવે કઈ કીધી તમને એમ નહીં કહું કે તમે બે વફા કે તમે કરશો યાર તારે મૂકી આવ્યું.
મારું ભાઈ હવે નહીં કરું, હવે તારે દીવા ઉપડાવવા ઉપડાય પેલા જે કરું બસ, હવે બે વખત નહીં કરું, પતી ગયું કે.
ઓય જીવા મોય નહીં ઉપડાવ, મો આપણે તો ને ઉપડાયું હલકે તો.
સારું ગમે ઉપડાય ઉપડાય પણ હવે નહીં કરું બસ.
બસ તો
તું તો બે વખત કરે એમ.
ના હું કરતી નથી પિયુષ, તારા વગર તો મેં આના મોઢામાં ખાલી હોય તો તું કેવી ચોકન ગોપી.
ઈ તો કે પણ નહીં કરતી એમ.
ના
સારું
હું તો કહેતો હોય તો હું હમ
મને તો વાત મળી તો માતા હું ગમે ને ફોન પર જે આવતા પછી ગમે ને વાત કર્યું.
ભલે મન તાર કહેવાનું કે તું બે વફા કરતી હતી તો હું તને ના પાડું, તાર તને ચોકન ખબર ના પા.
હા કાલ કેવો ફોન આવ્યો હતો, આવો આવ્યો તો છોકરો ને તને કોક પેલા બોલ્યા.
ઈ ઈ ઓય ઈ મન નતા બોલે, છોકરા બોલે કે ઓય ના આવવાનું છોકરી, એટલે મારા મોમાનો ફોન આવ્યો કે દીનાનો પરમ દાડે હું નથી રોતી, મારા મોમાનો ફોન આવ્યો, મારા કાકો ગાલે બોલતા તારે
હમ હમ
તે મને કે દી હલકા દીનાનો ફોન આવ્યો તો મું કીધું થાલું દે તો કે ના થાલું નથી, તો કે કઈ મું કીધું હાલ નહીં કરું, મારા બે ઓલે બેઠી તું હાલવા તા પછી હાલવા નાનો છોકરો હોત ના તમે પૂછ દો બસ.
હા પૂછશે પછી ઊંધું બોલશે મારે ખાય નકર હું ખાય.
ના તમે તારે ઘર કાંઈ બોલતો કે તું હલકાનો ફોન આવ્યો છે, ચલો ફોન આવ્યો તો બસ.
તું બીજો ચો ફોન જ નહીં કરતી એમ.
ના મેં તને ફોન કર્યો, મેં બીજે ફોન કર્યો, તું કેવી ચોગન કો બસ.
તો પણ તો હવે નહીં કરું. મને તારી વાત તો મળે એમ, તારી મારી વાત તો તને મળે ને.
ના પિયુષ મો નથી કરતી.
નહીં કરતી એમ તો ક્યારે જ નથી, એટલે હું આપ બીજે ફોન કરું
પિયુષ થોડા બદલે આવું મતે છે. અરે કરી મન રે કરી મન રે હમ
તો ડાકો ભૂસડે નહીં મત માત્ર એક ની તો એક ની તો એની બુન બીજી, એક ની તો એની બુન બીજી વળી શું બે ભાઈ કે હું પટ થોડી મેં
ના મત કર બે બા મત કર તો મેં તો ગતું કરતી નથી. બાર રેખાની મને એમ કીધું, રૂડું કીધું, વાતું કીધું થોડા બદલે
કે નહીં.
રેખાડી મને એમ કીધું
હમ
કે હલકા કે પિયુષે ફોન કરતા હું તો ચાલે વાતું કર તો કીધું એ હતી તો કે કે ફોન આવ્યો તો કે એક છોકરીને એમ કે કે કાર્ડ ગાર્ડિંગ કે લે દે કે ચાર્જિંગ મેલ દે. હું એમ કહેતા કે હા, તો કે એમ કે કે ચાર વિમલ લઈને આવે ને સાતસો રૂપિયા લઈને આવતી કે હું આવું છું. હું કીધું
તો હું જોતો વળી
જાતા પછી કે
જોતો પતી ગઈ વાત હવે.
પટી વાત પછી તમે હવે ભલે
કો કો આઠસો રૂપિયા નતો લાયા નહીં, હું તને કહું બે રૂપિયા આલ્યા ને અંકલ આઠસો રૂપિયા હતા કે લઈને આવી આઠસો પણ બે લીધા ને પાંચસો પાછા આલ્યા.
તમને હમ હમ સારું
હા
હમ
અને મારે બે કાર્ડ એમ કરી અને.
હમ મેલ હવે.
નવો પેટી કે ફોન હમ
બોલો.
બે કાર્ડ કરી મારા
હમ.
અને ફોન છે નવો.
લાવજો બધે.
હા, લાવું બસ. હવે પછી હવે આજથી ફોન કરું ને તો તું ક્યાં નહીં જોવાનું બસ.
હમ. તો તમે કોણ? તમે ચાર નો તમે તો હું રમવાનું બંધ કરું.
ના ના, તો જો આજે મુને ઊભો છું અને પછી નીકળી તું ને
હમ.
તો પછી હેડ ઉપર હું તાર દેશી જવાનું પાછું.
ઓ.
હેડ ઉપર પણ હું બાઇક લઈને જાય, પેલા દોસ્તારને ઉતારીને અને એટલે જાય ને ઉતારીને હું બાઇક લઈને આવ્યો મોડા.
ઓ.
હો, બાઇક લઈને આવીને ને જ ઊભો રે ભાઈ, દુકાનમાં જ દેખવાનું.
ઓ. હમ.
હો,
હમ.
સારું તો મેં
એક મિનિટ હો. હાલો. હેલો.
હા
હેલો.
હા,
એટલે હવે તમે આવશો રાખો ના?
હું આવું હાલ જ આધાર બેઠો હવે તો કુવે તું કુવે જઈ.
હમ.
હા, આવું.
સારું.
એટલે હા, તો બાઇક લઈને આવું, પેલા દોસ્તારનું કોલોની મેં ગેરેજ છે કે
હમ.
બાઇક લઈને આવ્યો હું વાતને.
અને ધીરે આગલું પાછું હો કે
હો,
કોણ ઘણા બે હાર મત બધા
લઈ ગયા બસ.
નો તો. અને વિમલ.
હા હા,
હેલો. વિમલ એક બંધ કરો બી ને હું ખાવાનું ચાલુ કરું.
હવે બંધ પતી ગયો,
હમ.
પતી ગયો હવે નહીં કહો. હવે
બસ તો
કોક દાડો ખા.
તમે કોક દાડો ખાયું
ના ના, નહીં ખાય, પતી ગયું હવે નહીં ખાઓ.
હો.
આ તીખત પતી.
હેલો.
હે, હું પેલે ફોન કરું
ના, મારા ફોન ને મારે પાણી આવ્યું ના આવું દે.
એમને, હું પેલે ફોન કરું અને બોલાવો ને તો ફોન લઈ
વાત બધી મત કરું કોઈ ગતું.
હું કોઈ વાત નહીં કરું એમ કું.
હમ.
મારે ફોન બગડી ગયો હે
હમ.
એટલે ફોન હાલવા હાલ એમ કહું.
હમ.
ના હાલવા આવે
હમ.
તો લાવું,
હો.
ના હાલે તો પછી લાવ.
હા.
હા
હો.
હા, રોજ કિસ કર ને આઈ બોલ ને એટલે.
લે, I love you.
I love you.
I love you please.
I love you Alka.
Law, kiss કરો.
બરોબર.
કરો.
એ ચાલ મત ગાડીઓ માં છેડું માતા તો કે જવું વાર થાય મારું. ના મત મત લઈ જાય.
કરો.
હા,
કોણ હે?
દોસ્તાર છે બાર, ચાવી લઈ જાય બહાર.
બોલો.
કિસ કરું બસ.
હા.
મતલાઈ જાજો માતા કામ છે એટલે.
હાલો.
હા.
એટલે બસ મેલું હો કે?
સારું, આઈ લેજો.
હો, તારી ફોન બોન મત કરું. હલો, મેલું હો કે?
હા.
હો.
હલો.
બોલો.
બોલ, શું છે?
કે હો?
વાત નામ શું હોય?
કોલાણ નતું જવાનું તમારે?
શું?
કોલાણ નતું જવાનું?
શું?
કોલાણ નતું જવાનું, કોલોની?
વાત ને શું હાલ તો.
તો ચમ વાજના ચમ જા?
ના છે.
ના.
કેમ ના એટલે?
તો પણ હમણાં તમે બે ત્રણ દાડા તમને જ ખાયા હોય.
ખાલે એમને મારે શું કર્યું?
તો આવવાનું છે તો હોય.
નહીં આબુ.
શું નહીં આવું?
નહીં આબુ, મગજમાં ફોન મેં છે બેલેન્સ નહીં મારું.
તો હું કરું ભરો.
નહીં કરો.
તો જેમ નહીં આવો તમે?
ચાર્જિંગ નહીં મારું.
ચાર્જિંગ તો બીજો ફોન લાવ ફોન.
બીજો ફોન નહીં હોય કોઈનો, દોસ્તાર તને કુવા પર ગમે જાય કરી.
તો કેમ તમે મને વાત નહીં કરતા ગલત?
નહીં કરી વાત ડન.
જેમ?
ના.
હલો.
હા.
જેમ તમે મને બોલતા નહીં ગલતું ગલતું.
નહીં બોલું.
જેમ?
નહીં બોલું, પણ ના ના પાડ્યું.
બગા મનતા વગર નહીં રહેવરાતું ગલતું.